નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. આજના મોટા સમાચાર સામે રહે છે. ગુજરાત પર સર્જાયેલા વરસાદી સિસ્ટમના કારણે હવામાન વિભાગે આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે મિત્રો વાત કરવામાં તો આજે હવામાન વિભાગ દ્વારા તેર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યાં મિત્રો મોટા સમાચાર સામે રહી છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો માવઠાના મારથી ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જી આ મિત્રો, મોટા સમાચાર સામે રહી છે. ત્યારે વાત કરવામાં તો ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી કારતક મહિનામાં વરસી રહેલી કમોસમી આફત ધરતીપુત્રોની મુશ્કેલી વધારી દીધી છે. જી આ મિત્રો, મોટા સમાચાર સામે રહી છે. ત્યારે મિત્રો વાત કરવામાં તો રાજ્યમાં એકથી આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. અનેક જિલ્લાઓમાં તો તૈયાર થયેલા મગફળી, કપાસ, ડાંગર સહિત પાકોને નુકસાન થયું છે. જ્યાં મિત્રો મોટા સમાચાર સામે રહી છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો માઠાના કારણે ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા સરકારે પણ પાંચ મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં મોકલ્યા છે. ત્યારે મિત્રો વાત કરવામાં તો આજે કૃષિમંત્રી સહિતના મંત્રીઓ અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચ્યા હતા. ત્યારે મિત્રો વાત કરવામાં તો અને માવઠાના કારણે પાકને નુકસાન થયોને સ્વીકાર કર્યો હતો. સરકાર ખેડૂતોને જરૂરી મદદની હૈયાધારણ આપી છે. ત્યારે હવે આ મામલે રાજનીતિ પણ ગરમાઈ છે. ત્યારે મિત્રો વાત કરવામાં તો કોંગ્રેસના સર્વના નાટક બંધ કરી ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવાની માંગ કરી છે. જ્યાં મિત્રો મોટા જ સમાચાર સામે રહી છે. ત્યારે મિત્રો વાત કરવામાં તો ગુજરાત પર સર્જાયેલી વરસાદી સિસ્ટમના કારણે હવામાન વિભાગે આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. જ્યાં મિત્રો મોટા જ સમાચાર સામે રહી છે. ત્યારે મિત્રો વાત કરવામાં તો આજે હવામાન વિભાગ દ્વારા તેર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો વાત કરવામાં તો ગુજરાતમાં આમ તો ચોમાસાની સત્તાવાર વિદાય થઈ ચૂકી છે, પરંતુ છેલ્લા બે દિવસથી જે રીતે વરસાદ વરસ્યો છે અષાઢી મહિનાના યાદ અપાવી દીધી છે. ત્યારે મિત્રો વાત કરવામાં તો ગુજરાતમાં આટલા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.